અમેરિકાના એક હાઈવે પર સર્જાયેલા હૃદયદ્રાવક માર્ગ અકસ્માતે સમગ્ર દેશને હચમચાવી દીધો છે. માત્ર ત્રણ નિર્દોષ લોકોના જીવ જ નથી ગયા, પરંતુ આ ઘટનાએ અમેરિકામાં ગેરકાયદેસર રહેતા ભારતીયોના મુદ્દા પર રાજકીય વાવાઝોડાને ફરી એકવાર ભડકાવ્યો છે. ભયાનકતાનો અંદાજ એ વાત પરથી લગાવી શકાય છે કે આ સમગ્ર ઘટનાનો વિડીયો આરોપી ટ્રક ડ્રાઈવરના જ ડેશ કેમમાં રેકોર્ડ થઈ ગયો છે, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈને લોકોના રૂંવાડા ઊભા કરી રહ્યો છે. વિડીયોમાં એક બેફામ ટ્રક ટ્રાફિકમાં ઊભેલા વાહનોને એક પછી એક કચડતો અને વિનાશ વેરતો આગળ વધે છે, જેના કારણે અનેક ગાડીઓનો કચરઘાણ નીકળી જાય છે અને એક ભયંકર આગ ફાટી નીકળે છે. આરોપી ડ્રાઈવરની ઓળખ ભારતીય મૂળના જશનપ્રીત સિંહ તરીકે થઈ છે. સૌથી ગંભીર આરોપ એ છે કે જશનપ્રીત સિંહ માત્ર બેફામ ડ્રાઇવિંગ જ નહીં, પરંતુ ડ્રગ્સના નશામાં હતો. આ દુર્ઘટના હવે માત્ર કાયદાકીય કેસ નથી રહી, પરંતુ તે ટ્રમ્પના પ્રશાસનના ઇમિગ્રેશન નીતિઓ પર સીધો હુમલો બની ગઈ છે. કેલિફોર્નિયામાં થયેલા અકસ્માતમાં જશનપ્રીત સિંહ પર ગ્રોસ વ્હીકલર મેનસ્લોટર સહિતના ગંભીર આરોપો લાગ્યા છે. સ્થાનિક પોલીસ સૂત્રોએ પુષ્ટિ કરી છે કે ઘટના સમયે તે ડ્રગ્સના પ્રભાવ હેઠળ હતો અને બ્રેક માર્યા વિના તેણે સ્લો મૂવિંગ ટ્રાફિકમાં ટ્રક ઘુસાડી દીધો હતો. જોકે આ કેસમાં રાજકીય ગરમાવો ત્યારે આવ્યો જ્યારે અમેરિકન મીડિયા અને સોશિયલ મીડિયા પર એવા દાવા કરવામાં આવ્યા કે જશનપ્રીત સિંહ એક ગેરકાયદેસર પ્રવાસી છે. તેણે 2022માં દક્ષિણી સરહદથી અમેરિકામાં પ્રવેશ કર્યો હતો અને બાદમાં તેને ટ્રમ્પ પ્રશાસન દ્વારા મુક્ત કરવામાં આવ્યો હતો. ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટીએ પણ પુષ્ટિ કરી છે કે જશનપ્રીત સિંહ પાસે ગેરકાયદેસર ઇમિગ્રેશન સ્ટેટસ નથી. આ દુર્ઘટના અને તેના સંબંધિત ગેરકાયદેસર ઇમિગ્રેશનના ખુલાસાએ પ્રમુખ ટ્રમ્પના નિશાન સાધવાનું શરૂ કરી દીધું છે. એક ભયાનક માર્ગ અકસ્માત હવે અમેરિકાના રાજકારણનું કેન્દ્ર બિંદુ બની ગયો છે. ડેશકેમમાં કેદ થયેલા વિનાશના દ્રશ્યો અને ડ્રાઈવરની ગેરકાયદેસર સ્થિતિના દાવાઓએ લાખો સોશિયલ મીડિયા યુઝર્સને ટ્રમ્પ પ્રશાસનની ઓપન બોર્ડર નીતિઓ પર પ્રશ્ન કરવા માટે મજબૂર કર્યા છે. સવાલ એ છે કે ગેરકાયદેસર રીતે દેશમાં પ્રવેશેલા વ્યક્તિને કોમર્શિયલ ડ્રાઈવર લાયસન્સ સીડીએલ કેવી રીતે મળ્યું? આ દુર્ઘટના સ્પષ્ટપણે દર્શાવે છે કે ઢીલી ઇમિગ્રેશન નીતિઓ માત્ર કાયદાનું ઉલ્લંઘન નથી, પરંતુ તે સામાન્ય અમેરિકન નાગરિકોના જીવન માટે પણ ગંભીર ખતરો બની શકે છે. જશનપ્રીત સિંહની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ આ કેસ માત્ર એક ટ્રક ડ્રાઈવરના ગુના પૂરતો સીમિત નથી. તે સમગ્ર દેશની સુરક્ષા અને નીતિઓના છીંડા તરફ ઇશારો કરે છે. આ ઘટના બાદ અમેરિકામાં ઇમિગ્રેશન સુધારાની માંગ વધુ તીવ્ર બની છે, જેની અસર હવે ગેરકાયદેસર રીતે વસતા ગુજરાતીઓ અને ખાસ કરીને ભારતીયોને પણ લાગુ થઈ શકે છે.